મિત્રો, પ્રથમ પરષોત્તમ રૂપાલા વિવાદ ઉપર એક નજર કરીએ તો લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત ગુજરાતમાં મતદાનને આડે હવે માત્ર એક જ દિવસ બાકી રહ્યો છે. ભાજપ નારાજ ક્ષત્રિય સમાજને મનાવવા માટે છેલ્લી ઘડીના પ્રયાસો કરી રહ્યો છે. મિત્રો, પાંચ મે સાંજે પાંચ વાગ્યે પ્રચારમાં પડઘમ શાંત થઈ ગયા છે. એ પહેલાં જ પ્રદેશ ભાજપ કાર્યાલય કમલમથી ક્ષત્રિય સમાજને વિનંતી કરતો પત્ર જાહેર કરવામાં આવ્યો હતો. મિત્રો, ભાજપના ક્ષત્રિય નેતાઓએ આ પત્રમાં સંયુક્ત નિવેદન આપીને ભાજપને સમર્થન આપવા માટે વિનંતી કરી છે. ભાજપના ક્ષત્રિય સમાજના પ્રદેશ અગ્રણીએ સર્વ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, આઈ કે જાડેજા, પ્રદીપસિંહ જાડેજા, માંધાતાસિંહ જાડેજા, કેસરીદેવસિંહ ઝાલા, રાજ્યસભાના સભ્ય બળવંતસિંહ રાજપૂત, મંત્રી જયદ્રથસિંહ પરમાર, મહેન્દ્રસિંહ સરવૈયા, પ્રદેશ ભાજપ ઉપપ્રમુખ કિરીટસિંહ રાણા, ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ જાડેજા, હકુભા, ધારાસભ્ય સી કે રાઉલજી, ધારાસભ્ય અરુણસિંહ રાણા, વિરેન્દ્રસિંહ જાડેજા તથા પ્રદ્યુમનસિંહ જાડેજા આ એક સંયુક્ત નિવેદનમાં ક્ષત્રિય સમાજને અપીલ કરતા જણાવ્યું છે કે ભાજપની ગુજરાત અને કેન્દ્ર સરકાર દ્વારા થયેલા વિકાસ કાર્યોમાં દેશ અને રાજ્યમાં અન્ય સમાજની સાથે ક્ષત્રિય સમાજનું પણ યશસ્વી પ્રદાન રહ્યું છે. આ વિકાસ પ્રક્રિયા આગામી દાયકાઓમાં પણ ચાલુ રહેવાની છે. ત્યારે ક્ષત્રિય સમાજ પોતાની ગૌરવવંતી પરંપરાને જાળવીને આગામી લોકસભાની ચૂંટણીમાં પણ ભાજપને જ પોતાનો બહુમત આપીને સમર્થન આપે તેવી અમારા સૌની હૃદયપૂર્વક ક્ષત્રિય સમાજની અપીલ છે. આ તમામ ક્ષત્રિય અગ્રણીઓએ જણાવ્યું છે કે આગામી સમયમાં ભારત વિશ્વમાં સન્માન સાથે વિશ્વની ત્રીજા મહાસત્તા બનવા જઈ રહ્યું છે. આ સંજોગોમાં દેશ અને સનાતન ધર્મની રક્ષા એ આપણા સૌનું કર્તવ્ય રહ્યું છે. આપણા સૌના સહકારથી નરેન્દ્રભાઈ Modi પણ સમગ્ર ભારત વર્ષને ગૌરવ અપાવવાનું કામ કરી રહ્યા છે. ત્યારે આપણા સૌ આગામી લોકસભાની ચૂંટણીમાં તેમને સંપૂર્ણ સહયોગ આપી આ પ્રક્રિયામાં સહભાગી બનીએ તે આપણા સૌનું રાષ્ટ્રીય કર્તવ્ય છે. આ તમામ ક્ષત્રિય આગેવાનોએ જણાવ્યું કે પરષોત્તમ રૂપાલાના નિવેદનથી દુઃખ અને આઘાત ક્ષત્રિય સમાજને લાગ્યા છે, એટલા જ આઘાત ભાજપના ક્ષત્રિય આગેવાનો અને કાર્યકર્તાઓને પણ લાગ્યા છે. સૌના આઘાતની આ લાગણીને તુરંત જ ધ્યાનમાં લઈને ખરા દિલથી પરષોત્તમ રૂપાલા એક કરતાં વધુ વખત પોતાના વિધાન બદલ દિલગીરી વ્યક્ત કરી હતી અને ક્ષત્રિય સમાજની માફી પણ માંગી હતી. મિત્રો, પરષોત્તમ રૂપાલાએ એમ પણ કહ્યું છે કે ભૂલ મેં કરી છે તો તેની સજા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને શા માટે કરો છો એમ કહીને પણ પરષોત્તમ રૂપાલાએ વારંવાર માફી માંગી છે. ત્યારે રાષ્ટ્રહિતમાં ક્ષત્રિય સમાજે પણ ઉદારતા દાખવી ક્ષમા વીરસ્ય ભૂષણમના ક્ષત્રિય ધર્મને સાર્થક કરી માફી આપી પોતાની ગૌરવવંતી પરંપરા સાથે ત્યાગ અને બલિદાનની ભાવનાની પણ પ્રતીતિ કરાવવી જોઈએ. વધુમાં આ અગ્રણીઓએ એમ પણ જણાવ્યું કે કોંગ્રેસના રાષ્ટ્રીય આગેવાન એવા રાહુલ ગાંધીએ પણ હમણાં જ પોતાના વિવાદિત નિવેદન દ્વારા આ દેશની રાજવી પરંપરા અને રાજા રજવાડાનું હળવળતું અપમાન કર્યું છે. એ જ રીતે ભાવનગર લોકસભા બેઠકના આમ આદમી પાર્ટીના ઉમેદવાર કે જેમને કોંગ્રેસનું પણ સમર્થન છે, તેઓએ પણ ઇરાદાપૂર્વક રાજા રજવાડાઓને લઈને અપમાન કર્યું છે. આ મહાનુભાવે પોતાના વિધાન બદલ માફી માંગવાની પણ બિલકુલ સ્પષ્ટ ના પાડી દીધી છે.
ત્યારે અમને સૌને એ વાતનું દુઃખ છે કે આપણે એટલે કે ક્ષત્રિય સમાજ આ બંનેની માફી મંગાવી શક્યા નથી. જ્યારે રૂપાલા તથા ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પણ ક્ષત્રિય સમાજને હૃદયપૂર્વક બે હાથ જોડીને માફી માંગી છે. ત્યારે ક્ષત્રિય ભાઈઓએ ક્ષમા વીરસ્ય ભૂષણમની પોતાની યશસ્વી અને ગૌરવવંતી પરંપરા અને સ્વભાવને સાર્થક કરવાનો આ અમૂલ્ય અવસર આવી ગયો છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો પાટણમાં ભાજપના લોકસભાના ઉમેદવારે બાઇક રેલી યોજીને પ્રચાર કર્યો હતો, જેમાં ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીની બાઇક રેલી શહેરના અનેક વિસ્તારોમાં પસાર થઈ હતી. આ બાઇક રેલીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. વધુમાં ધોરાજી તાલુકાના પ્રાચીન સુપેડી ગામ ખાતે મુરલી મનોહર મંદિર ખાતે પોરબંદર લોકસભાના ભાજપના ઉમેદવાર એવા મનસુખ માંડવિયાએ ધ્વજારોહણ કર્યું હતું. મિત્રો, પ્રચારના છેલ્લા દિવસે મનસુખ માંડવિયા દ્વારા વૈદિક પરંપરા મુજબ પૂજા અર્ચન કરીને ધ્વજા ચડાવાઈ હતી. મુરલી મનોહર મંદિર સાતસો વર્ષ જૂનું પ્રાચીન મંદિર છે અને રક્ષિત માર્ગ તરીકે પણ થયેલ છે. મિત્રો, ખેડાના નડિયાદના મુખ્યમંત્રીનો રોડ શો યોજાયો હતો. ધારાસભ્યના કાર્યાલયથી રોડ શોની શરૂઆત કરાઈ હતી. નડિયાદ શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી રોડ શો પસાર થયો હતો. મુખ્યમંત્રીએ ખેડા બેઠકના ઉમેદવાર એવા દેવુસિંહ ચૌહાણનો પ્રચાર કર્યો હતો. વધુમાં લોકસભાની ચૂંટણી પ્રચારની છેલ્લી ઘડીએ Rajkot માં ભાજપ દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેસકોર્સ સર્કલથી લઈને યાજ્ઞિક રોડ સુધી ભાજપની બાઇક રેલી યોજાઈ હતી. પરષોત્તમ રૂપાલા પણ આ બાઇક રેલીમાં જોડાયા હતા. મિત્રો, પરષોત્તમ રૂપાલાએ મતદારોને સો ટકા મતદાન કરવા માટે અપીલ કરી હતી. વધુમાં રૂપાલાએ Rajkot સહિત સમગ્ર ગુજરાતના લોકોને મતદાન કરવા માટે અપીલ કરી હતી. રાજ્યમાં પ્રચારના અંતિમ દિવસે ભાજપના ઉમેદવારો પ્રચાર માટે મેદાનમાં હતા. રાજ્યમાં પ્રચારના અંતિમ દિવસે ભાજપના ઉમેદવારો પ્રચાર માટે મેદાનમાં હતા. વધુમાં અમદાવાદ પૂર્વના ઉમેદવાર એવા હસમુખ પટેલે દહેગામથી રેલી યોજી હતી. અમદાવાદ પશ્ચિમના ઉમેદવાર એવા દિનેશ મકવાણાની શાહીબાગમાં રેલી યોજાઈ હતી. ભાજપ ઉમેદવાર એવા દિનેશ મકવાણાની રેલીમાં સ્થાનિક ધારાસભ્યો અને કાર્યકરો પણ જોડાયા હતા. લોકસભાની ચૂંટણીનો સુરતમાં છેલ્લી ઘડીએ પ્રચાર ચાલી રહ્યો હતો. લિંબાયત વિધાનસભા વિસ્તારમાં સી આર પાટીલની રેલી નીકળી હતી. બાઇક રેલીમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા. નીલગિરી મેદાનથી લઈને રેલીની શરૂઆત કરવામાં આવી હતી. રેલીમાં ચારેય વિધાનસભાના ધારાસભ્યો પણ જોડાયા હતા. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો પરષોત્તમ રૂપાલાની વિવાદાસ્પદ ટિપ્પણી બાદ ભાજપે ક્ષત્રિયોના મનામણા કરવા માટે આકાશ પાતાળ એક કર્યા બાદ પણ હજુ પણ મેળ પડ્યો નથી. ડેમેજ કંટ્રોલનો તો જાણે ફિયાસ્કો થઈ ગયો છે. હજુ ક્ષત્રિયોનો ગુસ્સાનો પાર સાતમા આસમાને છે. ઠેર ઠેર ક્ષત્રિય આંદોલન ચાલી રહ્યું છે. આ વચ્ચે ભાજપ માટે મોટા અહેવાલો સામે આવી ગયા છે. મિત્રો, ક્ષત્રિય સમાજના આંદોલન વચ્ચે કારડિયા રાજપૂત સમાજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ટેકો જાહેર કર્યો છે. તેમજ તેમણે પ્રધાનમંત્રી મોદીના સમર્થનમાં ભાજપને મત આપવા માટે અપીલ કરી હતી. કારડિયા રાજપૂત સમાજે ભાવનગરમાં યોજાયેલા આ સંમેલનમાં ભાજપના સમર્થનમાં મત આપવાની વાત જણાવી હતી. આ મામલે કારડિયા રાજપૂત સમાજે ભાજપને સમર્થન પણ જાહેર કર્યું હતું. ત્રણ મેના રોજ ભાવનગરમાં યોજાયેલા મહાસંમેલનમાં સહુએ પીએમ Modi સાથે ઊભા રહેવા માટે નિર્ધાર કર્યો હતો. જ્ઞાતિ, જાતિ અને ધર્મની પરે જઈને આપણે સૌથી પહેલાં ભારતીય છીએ. કમલને મત આપીને મા ભારતીનું મસ્તક ગર્વથી ઊંચું રાખીએ. હવે મિત્રો, આગળ વાત કરીએ તો કર્ણાટક ભાજપ દ્વારા સોશિયલ મીડિયા એક્સ ઉપર એક વિડીયો શેર કરવામાં આવ્યો છે, જેને લઈને વિવાદ ઊભો થયો હતો. મિત્રો, કોંગ્રેસે આ વિડીયોને લઈને ભાજપના અધ્યક્ષ JP Nadda, પાર્ટીના social media in charge Amit Malviya, કર્ણાટકના ભાજપના અધ્યક્ષ વિજયેન્દ્ર વિરુદ્ધ ચૂંટણી પંચમાં ફરિયાદ નોંધાવી છે. કોંગ્રેસે કહ્યું છે કે મુખ્યમંત્રી સિદ્ધારમૈયા અને રાહુલ ગાંધીનો વિડીયો ખોટી રીતે રજૂ કરવામાં આવ્યો છે. કોંગ્રેસે પોતાની ફરિયાદોમાં આરોપો લગાવ્યા છે કે કર્ણાટક ભાજપે પોતાના સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો શેર કર્યો છે, જેમાં કથિત અનુસૂચિત જાતિ અને જનજાતિના સભ્યોને એક ખાસ ઉમેદવારને મત ન આપવા માટે ધમકાવવામાં આવી રહ્યા છે. આ વિડીયોનો ઈરાદો લોકો વચ્ચે દુશ્મનાવટ વધારવા માટે એસસી એસટી સમુદાય વિરુદ્ધ નફરત ફેલાવવાનો છે. આ વિડીયો આચારસંહિતાનું ઉલ્લંઘન કરે છે. Congress નેતા રાહુલ ગાંધી અને કર્ણાટકના મુખ્યમંત્રી એવા સિદ્ધારમૈયાને આ રીતે બતાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. તે એક ધર્મ વિશેષનું સમર્થન કરી રહ્યા છે અને એસસી એસટી સમાજનું શોષણ કરી રહ્યા છે. મિત્રો, કર્ણાટક ભાજપના official social media platform X ઉપર એક વિડીયો શેર કરવામાં આવ્યો છે. આ ઇલેક્શનનો વિડીયો છે, જેમાં રાહુલ ગાંધી અને સિદ્ધારમૈયાને એનિમેટેડ કેરેક્ટર તરીકે બતાવવામાં આવ્યા છે. મહત્વપૂર્ણ છે કે કર્ણાટકમાં મુસ્લિમ અનામતને લઈને ભાજપ સતત પ્રહારો કરી રહ્યું છે. ભાજપનો આરોપ છે કે કોંગ્રેસે મુસ્લિમોને ઓબીસી વર્ગમાં સામેલ કરી બીજા વર્ગ પાસેથી અનામત છીનવી લીધું છે. આ બંધારણીય રીતે ખોટું છે. જો ભાજપની સરકાર આવે તો તેને હટાવી દેશે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો Rajkot ના ભાજપના ઉમેદવાર એવા પરષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે કરેલી ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. છેલ્લા દોઢ મહિનાથી રાજપૂત સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે લોકસભાની ચૂંટણી પહેલા જામનગરમાં ભાજપ માટે ચિંતાના સમાચાર સામે આવ્યા છે. એક તરફ ભાજપના કાર્યકરો કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે, તો બીજી તરફ જામનગરમાં ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલન પણ યોજાયું હતું. મિત્રો, જામનગરના ભાજપના નેતા હિરેન્દ્રસિંહ જાડેજા સહિત પાંચસોથી વધુ કાર્યકરો કોંગ્રેસમાં જોડાઈ ગયા છે. પ્રદેશ કોંગ્રેસના નેતાની હાજરીમાં ભરતી અભિયાન હાથ ધરાયું હતું. અગાઉ પણ અનેક ભાજપ નેતાઓ કોંગ્રેસમાં જોડાઈ ચૂક્યા છે. તેની પાછળનું મુખ્ય કારણ રૂપાલા હોવાનું મનાઈ રહ્યું છે. મિત્રો, બીજી તરફ જામનગરના ખીજડીયા બાયપાસ પાસે પણ રાજપૂત સમાજનું અસ્મિતા સંમેલન યોજાયું હતું, જેમાં ભાજપ વિરુદ્ધ મતદાન કરવાની હાકલ કરાઈ હતી. જેમાં રાજપૂત સમાજના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સંમેલનમાં જણાવાયું હતું કે રાજપૂત સમાજ કોઈપણ ભોગે નમવા માટે તૈયાર નથી. સાતમી મેના રોજ યોજાનાર મતદાનમાં વધુમાં વધુ ભાજપ વિરુદ્ધ મતદાન થાય તે માટે રાજપૂત સમાજના ભાઈઓ તેમજ બહેનો વહેલી સવારથી જ મતદાન કરવા માટે મતદાન કેન્દ્ર ખાતે પહોંચી જશે. રાજપૂત સમાજ દ્વારા અસ્મિતા ધર્મરથ ગામડે ગામડે ફેરવવામાં આવ્યો હતો અને પાર્ટ થ્રી પણ ટૂંક જ સમયમાં શરૂ કરવામાં આવશે.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો પીએમ Modi લોકશાહીના મહાપર્વમાં અમદાવાદના રાણીપની નિશાન સ્કૂલમાં મતદાન કરવાના છે. તે પહેલાં એસપીજી અને રાણીપ પોલીસ દ્વારા પણ સુરક્ષાના ભાગરૂપે અધિકારીઓએ શાળામાં ચેકિંગ અને નિરીક્ષણ પણ કર્યું હતું. રાણીપના મતદાન બૂથ ઉપર બેરિકેડ લગાવી દેવામાં આવ્યા છે અને પોલીસનો બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. પીએમ Modi સાત તારીખે સવારે સાડા સાત કલાકે રાણીપમાં મતદાન કરવાના છે. શીલજ ગામમાં મુખ્યમંત્રી Bhupendra Patel અને પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ મતદાન કરવાના છે. તો કેન્દ્રીય ગૃહમંત્રી Amit shah પણ નારણપુરામાં મતદાન કરવાના છે. ગુજરાતમાં ત્રીજા તબક્કામાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે, જેને લઈને પહેલી અને બીજી મેના રોજ પીએમ Modi ગુજરાતની ચૌદ લોકસભા બેઠકો પર જંગી પ્રચાર કર્યો હતો. જે બાદ તે ગુજરાતથી સીધા કોલકાતા જવા માટે રવાના થયા હતા. જો પીએમ Modi ફરી એકવાર ગુજરાત આવવાના છે. સાત મેના રોજ પીએમ Modi મતદાન કરવા માટે ગુજરાત આવવાના છે. મિત્રો, પીએમ Modi સાતમી તારીખે સવારે સાડા સાત કલાકે રાણીપની નિશાન વિદ્યાલયમાં પોતાનો મત આપવા માટે ગુજરાત આવવાના છે. ત્યારે હવે ફરી એકવાર પીએમના ગુજરાતમાં આગમનને લઈને અગાઉથી સમગ્ર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. હવે ગુજરાતમાં મતદાનને માત્ર ગણતરીના કલાકો બાકી રહ્યા છે. અહીં અમદાવાદની જનતા સાથે ખુદ દેશના વડાપ્રધાન મતદાન કરવા માટે આવવાના છે. મિત્રો, વડાપ્રધાન સાડા સાત વાગ્યે મતદાન કરી ગુજરાત સહિત ત્રીજા તબક્કામાં આવનારા રાજ્યોના મતદારોને લોકશાહીના પર્વમાં મતાધિકારનો ઉત્સવ મનાવવા માટે અપીલ કરતા સીધા પોતાના નિર્ધારિત પ્રચાર માટે નીકળી જશે. મિત્રો, વડાપ્રધાનની જેમ કેન્દ્રીય ગૃહમંત્રી Amit shah પણ સવારે દસ વાગ્યે નારણપુરા અંકુર ખાતે મ્યુનિસિપલ કચેરી ખાતે મતદાન કરવાના છે અને પોતાના મત વિસ્તારનો રાઉન્ડ લઈ તેઓ પણ અન્ય રાજ્યોના પ્રચાર માટે નીકળી જવાના છે. આ સિવાય મહત્વના મતદારોમાં ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ, મુખ્યમંત્રી Bhupendra Patel શીલજ ગામ ખાતે મતદાન કરવાના છે. જ્યારે નવસારી લોકસભાના મતદાર તરીકે મધ્યપ્રદેશના રાજ્યપાલ એવા મંગુભાઈ પટેલ પણ મતદાન કરવા માટે આવવાના છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતમાં આગામી થોડા કલાકોમાં જ લોકસભાની પચીસ બેઠકો પર ચૂંટણી યોજાવાની છે. ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા ગઈકાલે CR Patil ના સમર્થનમાં મજુરા, સિટી લાઇટ આ વિસ્તારોમાં બાઇક રેલી યોજી હતી, જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા. તો બીજી તરફ સુરતના મજુરા વિધાનસભા વિસ્તારમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ બાઇક રેલી યોજી હતી. આ દરમિયાન તેમણે વાહન ચાલકોની મુશ્કેલીને ધ્યાનમાં લીધી હતી. હર્ષ સંઘવીએ પોતાનો રથ રોકાવીને વાહન ચાલકોને જવા દીધા હતા. મિત્રો, વાહન ચાલકો નીકળી ગયા બાદ હર્ષ સંઘવીએ પોતાનો રથ આગળ ધપાવ્યો હતો. મળતી માહિતી પ્રમાણે ગૃહ રાજ્યમંત્રીની રેલીને લઈને ટ્રાફિક પોલીસ દ્વારા રસ્તો બંધ કરવામાં આવ્યો હતો. રાજ્યમાં લોકસભાની ચૂંટણી માટે કાલે પ્રચારનો અંતિમ દિવસ હતો, ત્યારે ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને નવસારી લોકસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર CR Patil ઝંઝવાતી પ્રચાર કરી રહ્યા હતા. સુરતના બે અલગ અલગ સ્થળ ઉપર લિંબાયત અને ઉધના વિધાનસભા વિસ્તારોમાં તેઓ ભવ્ય બાઇક રેલી યોજી રહ્યા હતા. લિંબાયત સ્થિત નીલગિરી મેદાન ખાતે આ રેલીનું આયોજન કરાયું હતું, જેમાં ચારેય વિધાનસભાના સભ્યો સહિત મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા. લિંબાયતમાં રેલી યોજ્યા બાદ CR Patil Udhna ખાતે ભવ્ય બાઇક રેલીને યોજી હતી. અહીં પણ મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ અને આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં ગાંધીનગર લોકસભા વિસ્તારમાં ભાજપના કાર્યકર્તાઓ દ્વારા ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં ભાજપના નેતાઓ તેમજ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વધુમાં વધુ લોકો મતદાન કરે તે માટે ગોતાના સત્યમ વિસ્ટાથી લઈને એવલોન કેસ્ટ બંગલો સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં ગોતાના કાઉન્સિલર કેતન પટેલ, સહકારી આગેવાન બિપિન પટેલ અને ગાંધીનગર લોકસભા બેઠકના પ્રભારી મયંક નાયક પણ હાજર રહ્યા હતા.